તો વરસાદી માહોલ વચ્ચે જિલ્લાના 9 તાલુકાઓની 232 ગ્રામ પંચાયતોની સરપંચ અને 263 વોર્ડ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. જિલ્લામાં 606 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં 642 મતપેટીઓમાં બેલેટ પેપર દ્વારા મતદાન થઈ રહ્યું છે. ચૂંટણી પ્રક્રિયા માટે 94 અધિકારી, 94 મદદનીશ ચૂંટણી અધિકારીઓ અને 3402 પોલિંગ સ્ટાફ સેવા આપી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, પાટણ જિલ્લામાં પણ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, કેવો ઉત્સાહ મતદાતાઓમાં જોવા મળી રહ્યો છે?
ચોક્કસ કૃષ્ણા, પાટણ જિલ્લાની લગભગ 330 બેઠકો ઉપર અત્યારે હાલ ગ્રામ પંચાયત અને સરપંચ સભ્યોની ચૂંટણી શરૂઆત થઈ ગઈ છે. પ્રથમ 3 કલાક થયા છે અને 5% જેટલું મતદાનનો આંકડો આવ્યો છે. બીજી બાજુ જે હવામાન વિભાગે આગાહી કરી હતી એને લઈને વરસાદ પણ શરૂ થયો હતો. હાલ જે GSTV ટીમ કુડેર ગામે આવી છે અને અહીંયા વરસાદ રોકાઈ જતા કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે, લાઈન લાગી છે. અહીંયા જે મતદારો છે એ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અત્યારે લાઈનમાં આવ્યા છે. મહિલાઓ પણ એટલી જ મોટી સંખ્યામાં આવેલી છે. હાલ જે માહોલ છે એ માહોલ લોકશાહીના પર્વ માટેનો આ એક દિવસના મતદાર કહેવાય, રાજા કહેવાય એવો છે, કારણ કે છેલ્લા 2.5 વર્ષથી જે રીતે શાસન હતું વહીવટદારનું, એને લઈને ક્યાંક ને ક્યાંક જે કામો થતા નતા એ હવે સરપંચ પદ આવશે અને સરપંચ જે ચૂંટાશે એ પોતાના વિશ્વાસથી લોકોના કામ કરશે. મારી સાથે એક આપણે લાઈનમાં ઉમેદવાર, કેવી અપેક્ષા રાખો છો દાદા, કેવા સરપંચની અપેક્ષા રાખો છો,
આ ગામનો વિકાસ કરે, કુડેર ગામનો વિકાસ થાય એવો સરપંચ જોઈએ.
શું શું સમસ્યાઓ છે?
આ રોડ રસ્તા, કોઈ ગટરનું કામકાજ હોય, બરોબર છે. અને પાણી તો તમારે કોઈ તકલીફ પાણીની તો છે નહીં, પણ બીજા જે અધૂરા કામો છે એ અધૂરા કામો સરપંચ, સારો સરપંચ આવે તો એ પૂરા કરે.
ઓકે, અધૂરા કામો સરપંચ. કેટલાક મતદાર એવા છે કે બરોડા છે, બરોડાથી પણ પોતાના મતદારનો જે મતદાનનો અધિકાર છે એ મતદાન આપવા માટે આવ્યા છે. શું શું સમસ્યાઓ લઈને આ બધી ચૂંટણી લડાતી હોય છે?
પહેલાં તો ઉમેદવાર સ્થાનિક હોવો જોઈએ, ગામનો હોવો જોઈએ અને રોડ, રસ્તા, પાણી, વીજળી, ગરીબોનું ધ્યાન રાખે અને બીજી જે સુવિધાઓ છે ગામની એ પૂર્ણ કરે એવી આશા છે અમારી.
જી ચોક્કસ, એ ભાઈ વડોદરાથી આવ્યા છે મતદાન કરવા. અત્યારે હાલ જે રીતનો માહોલ છે, અત્યારે હાલ અપેક્ષાઓ લોકોની કેટલી હોય છે?
ગામના સરપંચ માટે અપેક્ષા ખરેખર મતદાન પોતાના મતના અધિકાર માટે બહુ દિલથી માગી રહ્યો હોય છે. તો એક સરપંચની ખરેખર એજ્યુકેશન સાથે જો સરપંચ હોય તો એને વિકાસના કાર્યોનું ભાન હોવું જોઈએ અને વિકાસના કાર્યો કે જેવા કે આરોગ્ય ક્ષેત્રે, પ્રાથમિક ક્ષેત્રે, રોડ, રસ્તા, ગટર અને કંઈક પણ નાના મોટા લાભો સરકારમાંથી જે મળતા હોય. હાલની જે સરકાર બહુ મોટા પાયે જે લાભો આપવા માટે બંધાયેલી છે, પણ સરપંચ લેવા માટે એવો તત્પર હોવો જોઈએ કે જેથી કરી સરપંચને ખ્યાલ હોવો જોઈએ કે વિકાસ શું છે, વિકાસ કયા માર્ગે જઈ રહ્યો છે.
ઓકે,
હા.
ચોક્કસ સરપંચને વિકાસના કામો થવા છે, કારણ કે આ જે નીચે ગ્રામ પંચાયતે પાયો છે અને અહીંના સરપંચ એ ગામનો રાજા કહેવાય, ભલે વિધાનસભા કે લોકસભાના ઉમેદવાર, પરંતુ મદાર તો આ જે સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય એમને મદાર સરપંચ ઉપર રાખવો પડતો હોય છે, કારણ કે જે નાના પાયાના પ્રશ્નો હોય છે, જે જરૂરિયાતો હોય છે, એને એમને ગ્રાન્ટ ફાળવવી પડતી હોય છે. આમ અત્યારે હાલ જે માહોલ છે એ પાટણ જિલ્લામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદારો આવી રહ્યા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરી. ફરીથી એક વખત કહું છું કેમેરામેનને કે હાલ આ જે માહોલ છે, બીજી શું શું સમસ્યાઓથી હોય તો એનો થઈ શકે?
ગામમાં છેલ્લા 2 વર્ષથી ઘણા બધા પ્રશ્નો અટકાયેલા છે. સારા સરપંચની નિમણૂક થવાથી ગામમાં ઘણા પેન્ડિંગ પ્રશ્નો સોલ્વ થઈ શકે એવા છે અને આ ચૂંટણી જલ્દી શાંતિથી સંપન્ન થાય એવી ગામજનો પણ આશા છે.
ઓકે, મહિલાઓ છે, મહિલાઓ કેવી અપેક્ષાઓ રાખો છો? ઠીક છે, વાંધો નથી, કારણ કે આ ગામમાં અમુક મર્યાદાઓને કારણે બોલાઈ શકાતું નથી, પરંતુ જે માહોલ છે એ માહોલ ઉત્સાહપૂર્ણ છે. હાલ અત્યારે લોકો વહેલી સવારથી લાઈનમાં આવી રહ્યા છે, કેવી અપેક્ષાઓ રાખો છો?
ગામનો વિકાસ થાય અને ગામ શાંતિપૂર્વક હળીમળીને રહે અને રસ્તા, રોડ, શિક્ષણ, આરોગ્ય અને જે સરકારના લાભ મળતા હોય તે તમામ લાભ સરપંચની કોશિશ દ્વારા ગામમાં લાભ અને ગામનો લાભ કરે એ જ અપેક્ષા હોય ને મતદારની.
ઓકે, મતદારોની અપેક્ષા છે કે બધા સૌ સાથે સંપી મળી વિકાસના કામો કરે. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે.